જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ SB Hindustani ટીમના એક્ટર ફૂમતાડજી વિશે, કે તેમના પાસે કેટલા પૈસા છે, તેમની કેટલી ગાડીઓ છે, તેમનું મકાન કેવું છે અને તેમની આવક કેટલી છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, આપણે ફૂમતાડજીની વાત કરીએ તો તેઓ SB Hindustani ટીમના પેલા એ આપણા મેન આપણા કોમેડી એક્ટર કહેવાય અને તેમના વગર તો વિડીયો જોવાની મજા જ ના આવે. એટલે ફૂમતાડજીને છે ને, તેઓ SB ટીમમાં એ લગભગ મહિનાના 1 લાખ જેવું કમાય છે અને બીજી ચેનલોમાં એ લગભગ 20-25 20-25 કરી મહિનાના લગભગ 2 લાખ આસપાસ એવાની આવક છે. અને અમુક જે સિંગર છે એટલે એ રહ્યા કલાકાર છે, એટલે અમુક સ્ટેજ પ્રોગ્રામ કરી સોંગ ગાવાના તો એ અલગ આવક આવે, એ અલગ. અને તેમના પાસે એક સનરૂફવાળી હુન્ડાઈ કંપનીની ગાડી છે, તેની લગભગ પ્રાઇસ હશે 25-30 લાખ. અને તેમનું મકાન તમને ફોટોમાં બતાવીએ. અને મકાન લગભગ 20-25 લાખનું મકાન હશે. અને તેઓ કુલ 3 ભાઈ છે. ફૂમતાડજીને એક છોકરો અને એક છોકરી છે. અને તેમના ઘરમાં તેમના મમ્મી પપ્પા બધા, તેમના બે ભાઈ, એમના ભાઈના છોકરા બધા હળીમળીને રહે છે. અને તેઓ SB ટીમમાં પહેલાં એક્ટરના પહેલે તેઓ સોંગ ગાતા અને પછી તેમને બધા મફુજી બધા ટીમ બનાવી અને વિડીયો અપલોડ કરવા માંડ્યા. અને પછી તેઓ વિચારીને કે તેઓ આટલા બધા ફેમસ થશે. અને હાલ ફૂમતાડજી એટલે ગુજરાતના બંકો, કોઈ ભમાયા વગર મેકીને આવ્યા ફૂમતાડજી. તેઓ આટલી બધી પ્રસિદ્ધિ થશે, તેમની આટલું બધું નોમ થશે તેઓ વિચાર્યું પણ નહીં હોય. અને આજે ફૂમતાડજી પાસે અઢળક પૈસા, દોલત, નોમ, શોહરત બધું જ છે, ઇજ્જત છે, બધું જ છે. અને તેઓ આજે કોઈ પણ જગ્યાએ જાય તો તેમના ચાહક મિત્રો ફૂલ હોય છે. અને તેમના વિડીયા લગભગ SB Hindustani ટીમમાં રોજ આવતા હોય છે. લગભગ 1 મિલિયન લોકો જોઈ લે છે 24 કલાકમાં, એટલે કે 10 લાખ માણસો જોવે છે. અને લગભગ અમુક પાછળના વિડીયોમાં તો લગભગ 2 મિલિયન, 3 મિલિયન એવા વ્યૂઝ પણ આવે છે. અને લગભગ આપણે એક વિડીયાની કમાણી ગણીએ ને 1 લાખ વ્યૂઝ, 10 મિલિયન, 1 મિલિયન વ્યૂઝ, તો લગભગ એક વિડીયામાં આપણે 1.5-2 લાખ રૂપિયા મળી. તો યાર લગભગ મહિનાના 30 વિડીયા અપલોડ કરી. તો મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. અમે પણ તમારા જેમ દેશી ગોમડાના અને કોઈ એટલા બધા પૈસાવાળા નહીં, હીરા ગહીન ગુજરાન કરીએ અને ખેતી કરીએ. તો મિત્રો, મારી પ્રોફાઇલમાં એકવાર ઓટો મારજો, ચેનલને જોઈ લેજો, બીજા વિડીયો મારા વિશે છે એ પણ જોઈ લેજો. તો મિત્રો, સપોર્ટ કરજો.